આવી ગયા છે ઘઉંના વાહનની હરાજી લઈને. તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી ચાલુ છે. હજી આવક છે સોથી દોઢસો, પોણા બસો વાહનની આવક છે ઘઉંના વાહનની. બજાર પણ સારા છે. ઊંચામાં છસો બાર રૂપિયાનું નામ પડ્યું છે. બહુ સારો માલ હોય તો પાંચસોથી માંડીને સાડી પાંચસો, પોણા છસો થાય છે અને મીડિયમ માલ હોય, મિલમાં હાલે એવો, તો ચારસો એંશીથી ચાલુ થાય છે. તો ચાલો જોઈ લઈએ.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ એ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણચાલીસ એકાવન બાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન એ અઠ્ઠાવન રૂપિયા એ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ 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 એક પાંચ રૂપિયા પાંચ રૂપિયા બાબુલાલ જય ગરીબ.
એ પાંચસો ને પાસઠ રૂપિયા છે ટ્રેડિંગ.
પાંચસો ને પાસઠ, પાંચસો પાસઠ પૂરા.
હાલો ભાઈ, કઈ ગયા? સહી કરો.
રસ હોય તો હાંકી મારું
આ તે નવા યાર્ડે બાર નંબર હો ભાઈ.
એ પાંચસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા કોઈ કહીએ પાંચસો ને ત્રીસ રૂપિયા સુપર માલ છે ભાઈ. પાંચસો ને ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન ત્રણ એ અઠ્ઠાવન રૂપિયા ત્રણ ઓગણાઠ સાઠ એકસઠ બાર તેર પાંચ પાંચ ચાર સત્તર અઢાર ઓગણીસ સિત્તેર ઓગણસિત્તેર ભાઈ એ ઓગણીસ એ ઓગણસિત્તેર માં અંજલિ
હા હા, આમાં કરમશીભાઈ લખજો સાહેબ.
પાંચસો ને ઓગણસિત્તેર,
એ ચારસો ને એંશી ગોદારા ચારસો ને એંશી ગોદારા ચારસો ને એંશી રૂપિયા કે ભાઈ. હા, સિત્તેર રૂપિયા સિત્તેર કીધા સિત્તેર એકોતેર બોતેર તોતેર એ તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર રૂપિયા ભાઈ એ ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયા બાબુલાલ.
એકોતેર એકોતેર
ચારસો ચુમ્મોતેર.
મામા
બે વીઆઈ ગયા
શું નામ પડ્યું ઊંચામાં?
એ ગામડાભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું રૂપિયા ચારસો ને નેવું રૂપિયા ભાઈ.
તમે તમે સહી કરીને
ચારસો ને નેવું રૂપિયા ભાઈ. એ ચારસો ને નેવું રૂપિયા કોઈ કહીએ ચારસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું એ છન્નું સત્તાણું એ અઠ્ઠાણું નવ્વાણું એ નવ્વાણું પણ પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયામાં મનસુખભાઈ દરબાર.
પાંચસો ને સાત. મનસુખભાઈ,
એ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા કહીએ ભાઈ પાંચસો રૂપિયા ભાઈ મોટી છે. હવે ચકલી નથી પાંચસો રૂપિયા કહો બીજું એ નેવું કે નેવું નેવું કે એક એકાશી બાસી ત્યાસી પંચ્યાસી એ પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે પાંચ પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા દસ રૂપિયા મૂકું.
એકડામાં નાખ્યું છે નીચું લઈ.
પાંચસો ને દસ, પાંચસો દસ.
મારો ચિંતા લે.
મનસુખ કલ્યાણભાઈ છે, બરોબર.
આ બાજુ એક જ મારી તમ તારે બાટલામાં જ નમૂનો આપો ભાઈ.
એ પાંચસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા.